નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જી.આઈ.ડી.સીના રાજા જય અંબે યુવક મંડળ દ્વારા શ્રીજીનું ભવ્યથી ભવ્ય આગમન યાત્રા યોજવામાં આવી હતી. શ્રીજીની આગમન યાત્રામાં જોડાવા સર્વે ભાવિ ભક્તોને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું હતું. આગમન યાત્રા રિલાયન્સ સર્કલ માંજલપુરથી પ્રસ્થાન કરી નિજ મંડપ સ્થાન જીઆઈડીસી કોલોની ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. જય અંબે યુવક મંડળના પ્રમુખ દ્વારા તમામ શહેરીજનો કે જે આગમન યાત્રામાં જોડાયા હતા અને માંજલપુર પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જય ગણેશ. મારા આ સર્વે ભાવિ ભક્તોને બરોડાના અને અમારા જે આગમનમાં જે પણ પબ્લિકે અને જે પણ જનતાએ અમને જે ફૂલ સપોર્ટ આપ્યો છે એના માટે અમે બધાના આભારી છે. જય અંબે યુવક મંડળ જે બધાનું આભારી છે, પ્લસ માંજલપુર પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફને અમે આવકારીએ છીએ કે જેમને અમને આટલો સપોર્ટ આપ્યો અને જેમના હિસાબે અમે બાપાનું આગમન કરી શક્યા છે આજે શાંતિથી. અને પોલીસ કમિશનરશ્રીનો પણ અમે આભાર માનીએ છીએ કે જેમને અમને પરમિશન આપી અને અમે શાંતિથી આગમન કરી શક્યા છે.